હેલો બાળ દોસ્તો, Educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 5, વિષય Gujarati, પાઠ 11 હિંડોળો, જે બીજા સત્રમાં આવે છે. પાઠ 11ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની આપણે સમજ મેળવશું. પાઠનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તથા વિડીયોના અંતે પણ નિહાળી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 11 હિંડોળો, અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ. પાઠમાં અભ્યાસના પ્રશ્ન ન હોવાથી સ્વાધ્યાયના પ્રશ્નોની સમજ મેળવીએ. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. સવાલ નંબર 1, શ્રી કૃષ્ણએ કેવી મોજડી પહેરી છે? તેના જવાબમાં આપણે લખીશું, શ્રી કૃષ્ણએ પગમાં રાઠોડી મોજડી પહેરી છે. સવાલ નંબર 2, કાવ્યમાં વાલો શબ્દ કોના માટે વપરાયો છે? તેના જવાબમાં આપણે લખીશું, કાવ્યમાં વાલો શબ્દ શ્રી કૃષ્ણ માટે વપરાયો છે. સવાલ નંબર 3, હિંડોળો ક્યાં બાંધેલો છે? તેના જવાબમાં આપણે લખીશું, હિંડોળો આંબાની ડાળે સોનાની સાંકળ અને ચાંદીના કડા વડે બાંધેલો છે. સવાલ નંબર 4, શ્રી કૃષ્ણ કેવી ચાલ ચાલે છે? તેના જવાબમાં આપણે લખીશું, શ્રી કૃષ્ણ રૂઆબદાર ચટકંતી ચાલ ચાલે છે. સવાલ નંબર 5, શ્રી કૃષ્ણએ દશે આંગળીએ શું પહેર્યું છે? તેના જવાબમાં આપણે લખીશું, શ્રી કૃષ્ણએ દશે આંગળીએ વેઢ પહેર્યા છે. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. શ્રી કૃષ્ણના પહેરવેશનું વર્ણન કરો. તેના જવાબમાં આપણે લખીશું, શ્રી કૃષ્ણએ માથે મેવાડી કસબી ફેંટો પહેર્યો છે. એમની બાંયે બાજુબંધ અને પહોંચીએ રુદ્રાક્ષની માળા શોભે છે. તેમની દશે આંગળીએ વેઢ છે. તેમણે પગમાં રાઠોડી મોજડી પહેરી છે. કિનખાબી સુરવાલમાં શ્રી કૃષ્ણ મોહક લાગે છે. પ્રશ્ન નંબર 3, અ વિભાગ અને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો. અહીં અ અને બ વિભાગ આપેલા છે, તેને આપણે યોગ્ય રીતે જોડીએ. 1, હિંડોળાને તેની સામે આવશે સોનાની સાંકળે બાંધેલો છે, તેથી આપણે અહીં 1 લખીશું. 2, વહાલાના 4 કડલા, તેની સામે આવશે રૂપાના છે, રૂપાના કડલા 4 એ કડીમાં આવે છે, તેથી આપણે રૂપાના છે એ ખાનામાં 2 લખીશું. 3, શ્રી કૃષ્ણને માથે મેવાડી મોળિયા છે, તેથી આપણે એ ખાનામાં 3 લખીશું. 4, દશે આંગળીએ ખાલી જગ્યા છે, દશે આંગળીએ વેઢ છે, તેથી એ ખાનામાં આપણે 4 લખીશું. આ રીતે આપણે અવિભાગને બ સાથે યોગ્ય રીતે જોડીશું. તમે પણ ખાનામાં આ રીતે અંકો લખીશો.
હવે પ્રશ્ન નંબર 4, આ લોકગીતમાં આવેલા શબ્દો પરથી નીચે જેવા પ્રશ્ન બનાવો. અહીં એક ઉદાહરણ આપેલું છે. હિંડોળો આંબાની ડાળે બાંધ્યો છે, તેના પરથી પ્રશ્ન બનાવ્યો, હિંડોળો ક્યાં બાંધ્યો છે? હવે આપણે વાક્ય જોઈએ. 1, કડલા રૂપાના બનેલા છે, તેના પરથી પ્રશ્ન બનશે, કડલા શાના બનેલા છે? 2, હિંડોળો સોનાની સાંકળે બાંધ્યો છે, તેના પરથી પ્રશ્ન બનાવીશું, હિંડોળો શાનાથી બાંધ્યો છે? 3, શ્રી કૃષ્ણ ચટકંતી ચાલ ચાલે છે, તેના પરથી પ્રશ્ન બનાવીશું, શ્રી કૃષ્ણ કેવી ચાલે ચાલે છે? આ રીતે આપણે ઉદાહરણ મુજબ વાક્યમાંથી prashno બનાવીશું. પ્રશ્ન નંબર 5, શ્રી કૃષ્ણના વિવિધ નામોની યાદી બનાવો. અહીં આપણે જવાબમાં લખીએ શ્રી કૃષ્ણના વિવિધ નામ: બંસીધર, ગિરધારી, કેશવ, નંદકુંવર, કનૈયા, ગોવિંદ, મોહન, માધવ, ગોપાલ, જનાર્દન વગેરે શ્રી કૃષ્ણના નામ છે. આ ઉપરાંત શ્રી કૃષ્ણના ઘણા બધા નામ છે. તમે તે નામમાંથી પણ અન્ય નામ લખી શકો છો. હવે પ્રશ્ન નંબર 6, ચોરસમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે. શબ્દ રમતમાંથી શોધી તેની ફરતે વર્તુળ કરો અને બંધ બેસતા વાક્ય સામે લખો. અહીં આપેલા કોષ્ટકમાંથી આપણે શબ્દ સમૂહને આધારે બંધ બેસતા શબ્દ શોધીએ. અહીં એક ઉદાહરણ આપેલું છે. ઘોડાની પીઠ પર નાખવાનો સામાન, જેને પલાણ કહેવાય છે, તેની ફરતે વર્તુળ કરેલું છે. હવે 1, નાજુક કે કસબી પગરખું, જેને કહેવાય મોજડી, તેની ફરતે આપણે વર્તુળ કરીશું અને ખાલી જગ્યામાં મોજડી લખીશું. 2, જડીબુટ્ટીના વણાટનું એક કાપડ, તેને કિનખાબી કહેવાય છે. 3, રુદ્રાક્ષના મોટા મણકાની માળા, જેને બેરખો કહેવાય છે. 4, બેથી વધારે આંટાવાળી વાળાની વીંટી, જેને વેઢ કહેવાય છે. આ રીતે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખીશું અને કોષ્ટકમાં શબ્દ ફરતે વર્તુળ કરીશું. હવે પ્રશ્ન નંબર 7, તમારા ઘર કે શાળાની આસપાસ જોવા મળતી ચીજવસ્તુના નામ વિચારો અને આપેલ ખાલી જગ્યામાં ખૂટતા અક્ષર મૂકીને શબ્દ બનાવો. અહીં પ્રથમ શબ્દ ખુ આપેલો છે, તેના પરથી બનશે ખુરશી. ત્યારબાદ પા ઈ આપેલું છે, તેના પરથી બનશે ટીપાઈ. ત્યારબાદ વાસણ, તપેલી, પવાલી, પડદો, ગાલીચો, બાજરી, પેન્સિલ. ત્યારબાદ જમર. અહીં મને એક પણ શબ્દ ધ્યાનમાં આવતો નથી. જો આપને તેના પરથી કોઈ શબ્દ આવડતો હોય તો તમે લખી શકો છો. ત્યારબાદ ચંપલ, તિજોરી, અંતર, તુવેર, તવિયો, ઓશીકું, મકાઈ, હથોડી, બાટલી, માટલું, ગાદલું, કપડાં, કાંસકી, રબર, બોટલ. આ રીતે આપણે ખાલી ખાનામાં અક્ષર લખીશું અને શબ્દ પૂર્ણ કરીશું. હવે પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ પ્રમાણે લખો. અહીં કેટલાક શબ્દ આપેલા છે, તેને આપણે શબ્દકોશના ક્રમ પ્રમાણે લખીએ. 1 આંબો, બાજુબંધ, મોજડી, રૂપું, સુરવાલ અને હિંડોળો. આ રીતે શબ્દકોશના ક્રમમાં લખીશું. હવે પ્રવૃત્તિ વિશે જાણીએ. અહીં એક પ્રવૃત્તિ આપેલી છે. વડીલોની મદદથી લોકગીતની સંગ્રહપોથી બનાવો. તમે આ પ્રવૃત્તિ નંબર 1માં લોકગીતની સંગ્રહપોથી તમારા વડીલોની મદદથી બનાવશો અથવા તમારી શાળાના પુસ્તકાલયમાંથી પણ લોકગીત મેળવીને લખી શકો છો. આ ઉપરાંત તમે ઓનલાઈન નેટ પરથી, વેબસાઇટ પરથી પણ લોકગીત મેળવીને તમારી નોટબુકમાં લખી શકો છો અને તેની એક સંગ્રહપોથી તૈયાર કરો અને આ સંગ્રહપોથીમાંથી તમને મનગમતા ગીતો તમે વર્ગખંડમાં કે પ્રાર્થના સભામાં રજૂ કરી શકો છો. આ રીતે આપણી પ્રવૃત્તિ પણ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5, 6, 7 અને 8ના Gujarati વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેશે. Thank you દોસ્તો, Educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ techno અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આભાર દોસ્તો.